આગામી તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જુનાગઢ કંટ્રોલ રૂમમાં એક અજાણ્યા વ્યક્તિનો ફોન આવેલ અને તેમણે જણાવેલ કે સુખપુર પાસે આવેલ પોદાર સ્કૂલમાં નોકરી કરતા નેહાબેન મહેતા પોતાની પાસે કોઈ સંવેદનશીલ પદાર્થ લાવેલ છે, જેથી બાળકો તેમજ સ્કૂલને નુકસાન પહોંચી શકે તેમ છે, તો બાળકોને બચાવી લેવા તેમણે જણાવેલ. આ બાબતની જાણ પોલીસને થતા police staff, dog squad, S O G, L C B તથા અન્ય પોલીસનો કાફલો પોદાર સ્કૂલે પહોંચી ગયેલ અને તપાસ કરતા કશું વાંધોજનક ન મળી આવતા રાહતનો શ્વાસ લીધેલ અને આ અંગે નેહાબેનને પૂછપરછ કરતા તેઓ જણાવ્યું કે તેમના પતિ રાજુ હેમરાજ જહાંગીરે આવી ખોટી વાતો જણાવી મને હેરાન કરવા માંગે છે, આવું કરવાથી હું નોકરી છોડી દઉં, તેમના પતિ કે જેઓ મહારાષ્ટ્રમાં રહે છે ત્યાં જતી રહું, આ માટે આવી ખોટી અફવાઓ ફેલાવે છે. આ બાબતને ધ્યાનમાં લઈ નેહાબેન મહેતાના પતિ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરેલ અને આજરોજ એટલે કે તારીખ નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તેમની મહારાષ્ટ્રથી અટક કરવામાં આવેલ હતી અને આરોપીની સઘન પૂછપરછ કરતા તેઓએ પણ જણાવેલ કે મારી પત્ની મારી સાથે રહી શકે તે માટે તેમને આવું ખોટું કાવતરું ઘડેલ અને આવું કરતા સ્કૂલમાંથી તેમને છૂટા કરવામાં આવે અને તેઓ મારી સાથે રહી શકે તે માટે આ ખોટી વાતો ફેલાવેલ હતી. વિશેષમાં આ કામના આરોપીને કોર્ટમાં વધુ પૂછપરછ કરવા માટે રિમાન્ડની પણ માંગણી કરેલ હતી. આ અંગે વિગતવાર વધુ માહિતી આપતા રવિરાજસિંહ પરમાર ડીવાયએસપીએ પત્રકારો સમક્ષ જણાવ્યું હતું.
बाद में शादी होने के बाद हम जालना चले गए थे दो हज़ार बारह में। जालना में पोदार में लगे थे। पोदार में लगने के बाद में सोलह तक पोदार में काम किए थे। फिर वहाँ पे कोई गई तो स्कूल से निकाल दिए, जॉब छोड़ दी। फिर ये बोली मुझे जॉब पोदार में करना, मुझे जूनागढ़ आ गए थे। जूनागढ़ आए और हमारा अच्छा सब चल रहा था। जूनागढ़ पच्चीस में मुझे बेबी अडॉप्ट करना।
એને જ લેવાના, એને જ લેવાના.
તારીખ ચાર બાર પચીસના રોજ બપોરે બાર વાગ્યાની આસપાસ જુનાગઢ કંટ્રોલ રૂમમાં ફોન આવેલ કે જુનાગઢ રાજકોટ હાઈવે પર સુખપુર પાસે પોદાર સ્કૂલ આવેલી છે, તેમાં એક શિક્ષક નેહાબેન મહેતા કરીને છે, તે પોતાની સાથે કોઈ સંવેદનશીલ પદાર્થ લાવેલા છે. તેનાથી જો બે વાગ્યા સુધીમાં બાળકોને બચાવી નહીં લ્યો તો ગંભીર જાનહાનિ થઈ શકે છે. આ બાબતેનો મેસેજ કંટ્રોલ રૂમથી મળતા જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીએ એલસીબી, એસઓજી, બીડીડીએસ, એસઓજી અને ડોગ સ્ક્વોડ આમ અલગ અલગ ટીમો બનાવીને પોદાર સ્કૂલ ખાતે પહોંચેલ અને ત્યાં તમામ બાળકોને ઇવેક્યુએટ કરેલ અને સદંતર ચેકિંગ કરતા આવી કોઈ પણ પ્રકારની ગેરરીતિ જણાઈ આવેલ નહીં, કોઈ પણ પ્રકારનો સંવેદનશીલ પદાર્થ જણાઈ આવેલ નહીં. ત્યારબાદ જે નેહા મહેતા બેન છે તેઓની વિશેષ પૂછપરછમાં તેઓએ તેમના જે પતિ છે રાજુ હેમારામ જાંગીડ, તેઓએ જ આ થ્રેટ કોલ કરેલો હોય તે બાબતેની માહિતી મળતા જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ ત્રણસો આઠ છ, ત્રણસો આઠ ચાર, ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે, ત્રણસો એકાવન ચાર, ત્રણસો ત્રેપન એક બી તથા બસો સત્તર મુજબનો ગુનો નોંધવામાં આવેલ. તેમાં આજ રોજ જે રાજુ હેમારામ જાંગીડ નામનો વ્યક્તિ છે તેઓને અરેસ્ટ કરવામાં આવેલ છે અને તેઓના રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુ છે. આ સમય દરમિયાન રાજુ હેમારામ જાંગીડની પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓના પત્ની નેહાબેન છે તે પોદાર સ્કૂલ ખાતે ફરજ બજાવતા હોય અને તેઓને પારિવારિક ઝઘડાઓના કારણે તેઓ અહીંયાથી દૂર એટલે કે મહારાષ્ટ્ર, પોતે આરોપી છે મહારાષ્ટ્ર ખાતે રહેતા હોય અને તેઓના પત્ની જુનાગઢ ખાતે નોકરી કરતા હોય. જો આવા કોઈ કારણોસર ધમકી ભર્યા મેસેજથી જો તેમના પતિને પોદાર પત્નીને પોદાર સ્કૂલ ખાતેથી છૂટા કરી દેવામાં આવે તો તે ફરીથી સાથે રહી શકે અને હાલ પૂરતી તપાસમાં આ કારણો જણાય છે આવે છે. અને જે આરોપી જે છે રાજુ હેમારામ જાંગીડ, તેઓએ તદ્દન ખોટા ધમકીભર્યા મેસેજ કરેલ તે અંગે તેઓને અરેસ્ટ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
સાહેબ, રિમાન્ડ કેટલા?
રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુ છે, જે રિમાન્ડ મળી આપ સાહેબને જાણ કરવામાં આવશે.
અને એના.
એક સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયેલો છે, જે આ નેહાબેન મહેતાએ તે ચારસો અઠ્ઠાણું એ અન્વયે ગુનો દાખલ કરેલ, અન્ય કોઈ ગુના ધ્યાનમાં આવેલ નથી.